ફૂલ બહાર અને રૂટવેલ આપણે વિછિયા કનુભાઈ ખાંભલિયાના એગ્રો આ આપણે અખતરો કરવા માટે મિત્ર તરીકે લાવ્યા છીએ. તો આ આપણે ડ્રીપમાં ચડાવ્યું છે અને ઉપર ફ્લાવર પંપથી છાંટ્યું છે. તો આજે મને એના ચોથા દિવસે એનું રિઝલ્ટ મેં જોયું કે એની એકદમ ગ્રીન અને સારો એવો એકદમ એનો વિકાસ, ફ્લાવરિંગ પણ એકદમ સારું દેખાય છે અને અંદર. તો મને રિઝલ્ટ સારું દેખાવાથી બીજા ખેડૂતો આ વાપરે અને થોડુંક ઉત્પાદન સારું લે અને ખોટા અલગ અલગ દવા લે અને હેરાન ના થાય એ માટે મેં આજે વિડીયો બનાવ્યો છે. મારું ગામ સરવા, મારું નામ ઉમેદસિંહ ગોહિલ અને આ કપાસની અંદર આપણે આ દવાનો સ્પ્રે કર્યો છે અને ડ્રીપમાં ચડાવ્યું છે. તો મને આ પ્રોડક્ટનું બહુ સરસ રિઝલ્ટ દેખાયું. તો તમે જોઈ શકો છો, આપણે આ 20 વીઘાનો કપાસ છે અને બાજુમાં જ તે આપણે એમને 20 વીઘાનો છે બાજુમાં. તો એ આ બધો પાકો થઈ અને સુકાઈ ગયો છે, બરાબર. અને આપણે કપાસ છે એ બધો હારે જ વાવ્યો છે, બરાબર, એક જ તારીખે. તો આ કપામાં રિઝલ્ટ મને આ વસ્તુ પ્રોડક્ટનું બહુ સારું દેખાયું એટલે મેં વિડીયો બનાવ્યો છે. તો બધા ખેડૂત ભાઈઓને હું કહેવા માગીશ કે તમે આ પ્રોડક્ટ વાપરો. આભાર.